આપણે પાણી વિશે બોલતા હતા ને? પાણી આપણે કેવુ પાણી પીવુ જોઇએ? ગોળામાંથી. એમ નહીં, ચોખ્ખું પાણી પીવાનું. કેવું? ચોખ્ખું પાણી પીવાનું. કેવું પીવાનું? ચોખ્ખું. તો ચોખ્ખું પાણી તો કઈ રીતનું ચોખ્ખું રાખવાનું? તો પહેલાં પાણી કેમાં ભરવાનું? ગોળામાં. પછી ગોળામાં એમનેમ નાખવાનું કે ગાળીને નાખવાનું? ગાળીને નાખવાનું ને પાણી, એટલે કચરો હોય એ બહાર રહી જાય. પછી ગોળો પાણીનો ભરાઈ જાય તો પછી ગોળાને ઢાંકવો પડે ને? શું ઢાંકીએ આપણે ગોળાને? <laughs> ગોળાને ઢાંકવાનું આવે, એ ઢાંકણું ઢાંકીએ ને? પછી કેવો ગોળો રાખવાનો? તો નળવાળો રાખવાનો, એટલે આપણે આખો અંદર હાથ નાખવો ન પડે ને ગળામાં. આપણો હાથ ગંદો હોય તો પાણી ગંદુ થઈ જાય ને. નળવાળો રાખવાનો. અને નળ ન હોય તો ડોયાથી પાણી ભરીને આપણે ગ્લાસમાં પીવાનું, એટલે બધું પાણી ગંદુ ન થાય ને. પાણી પીને પછી ગ્લાસ પાછો ધોઈને મૂકવાનો. એમ જ કરવાનું હોય ને? નહીતર આપણે ગંદુ પાણી નહીં ઢોળવાનું, બગાડવાનું નહીં. પછી ગંદુ પાણી પીએ તો આપણને શું થાય? પેટમાં દુખે. પેટમાં દુખે તો શું કરવું પડે?
દવા લેવા જવું પડે.
દવા લેવા જવું પડે. દવા લેવા જઈએ તો શું કરે ડૉક્ટર? ચેક કરે ને, ઇન્જેક્શન મારે, દવા આપે. તો પછી હા, એટલે આપણે ચોખ્ખું જ પાણી પીએ તો બીમાર જ ન પડીએ. ચોખ્ખું પાણી પીએ તો બીમાર ન પડે ને, ચોખ્ખું પાણી પીએ તો.